અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસ અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિસાન નિધિ સન્માન યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી રાષ્ટ્રીય કક્ષાના પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશના ખેડૂતો સાથે વર્ચ્યુઅલ સંવાદ કરી સંબોધન કર્યું હતું. આ સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો પણ જમા કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક આવેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કિસાન નિધિ સન્માન યોજના હેઠળ આયોજિત કાર્યક્રમમાં ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરવામાં આવ્યો હતો. આ સાથે જ ખેડૂતોને સહાય સાધનનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અંકલેશ્વર તાલુકામાં ખેડૂતોના સબસિડી મારફતે મળતા ખેત ઓજારના પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પા પટેલ, એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ સહિતના મહાનુભાવો તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
એક મિનિટ, સ્ટાર્ટ.
હું મુકેશ પટેલ, એપીએમસી ચેરમેન. આજ રોજ કિસાન સન્માન નિધિનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રી આજે કાશીથી ઓનલાઈન વર્ચ્યુઅલ સભામાં હાજરી આપી. એ સભામાં મેં હાજરી આપી અને આજે ખેડૂતોના ખાતામાં જે 2000 રૂપિયાનો જે હપ્તો આવે છે, એ આજે ઓનલાઈન ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે. એ જ રીતે આજે અંકલેશ્વર તાલુકાના જે અમારા ખેડૂતો છે, એમને આજે કોઈને હાર્વેસ્ટર સબસિડી છે, કોઈને રોટાવેટર સબસિડી છે, કોઈને પ્લાવ સબસિડી છે, એ આજે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પુષ્પાબેન, અમે એના તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ હાજર રહીને બધાને ચેક, એમના સબસિડીના પ્રમાણપત્રો અર્પણ કર્યા.
મારું નામ વસંતભાઈ નવીનભાઈ પટેલ છે. હું અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામનો રહેવાસી છું. આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી ઉત્તર પ્રદેશના કાશીથી વર્ચ્યુઅલ બેઠકમાં જોડાવાના હતા. એ પ્રસંગે અમે અંકલેશ્વર તાલુકાના એપીએમસીના હોલમાં સૌ ખેડૂતો ભેગા થઈને વર્ચ્યુઅલ બેઠકમાં નિહાળી છે. માનનીય વડાપ્રધાનશ્રીએ સૌ ખેડૂતોના ખાતામાં 2000 પીએમ કિસાન નિધિ જમા કરી છે. એ બદલ હું ખેડૂત તરીકે માનનીય વડાપ્રધાનશ્રી તેમજ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓ વારંવાર ખેડૂતોને આવી મદદ કરતા રહે.